નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ -10, વિષય સંસ્કૃત, પદ્ય 20, તથૈવ તિષ્ઠતિ, તેમજ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોક 4નો અભ્યાસ કરીએ. અન્યસ્માત લબ્ધપદઃ નીચઃ પ્રાયેણ દુઃસહ ભવતિ રવિઃ અપि તાદૃક્ ન દહતિ યાદૃક્ દહતિ વાલુકાનિકરઃ. તો વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ જોઈએ. અન્યસ્માત જેનો અર્થ થશે બીજી વ્યક્તિ પાસેથી. લબ્ધપદઃ, લબ્ધપદઃનો અર્થ થશે ઊંચું પદ. પ્રાયેણ, પ્રાયેણનો અર્થ થશે ઘણું કરીને. આ અવ્યય છે. દુઃસહ જેનો અર્થ થશે અસહ્ય. અથવા તો સહન ન કરી શકાય તેવું. રવિનો અર્થ થશે સૂર્ય. અપી અર્થાત પણ. તાદૃક, તાદૃક અર્થાત તેટલો. યાદૃકનો અર્થ થશે જેટલો. વાલુકા નિકરહ જેનો અર્થ થશે રેતીનો ઢગલો. અનુવાદ જોઈએ. અન્યસ્માત અર્થાત બીજી વ્યક્તિ પાસેથી, લબ્ધપદઃ ઊંચું પદ મેળવનાર, નીચઃ નીચ માણસ, પ્રાયેણ ઘણું કરીને, દુઃસહો ભવતી અસહ્ય બની જાય છે. રવિઃ અપि તાદૃક ન દહતિ, રવિઃ અપि અર્થાત સૂર્ય પણ, તાદૃક તેટલો બાળતો નથી, યાદૃક જેટલો, વાલુકા નિકરહ રેતીનો ઢગલો બાળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ શ્લોકમાં નીચ માણસ અત્યંત હીન કોટીની માનસિકતા ધરાવે છે તેવું સમજાવવામાં આવ્યું છે. નીચ માણસ છે તે બીજા પાસેથી ઊંચું પદ મેળવ્યા પછી વધુ કઠોર બની જાય છે.
શબ્દાર્થ ફરીવાર જોઈએ. અન્યસ્માત જેનો અર્થ થશે બીજી વ્યક્તિ પાસેથી, લબ્ધ પદઃ અર્થાત મેળવ્યું છે પદ જેણે એવો. બીજો અર્થ શું થશે? તો ઊંચું પદ મેળવનાર. પ્રાયેણ ઘણું કરીને અથવા તો મોટે ભાગે. રવિઃ સૂર્ય, તાદૃક તેટલો, યાદૃકનો અર્થ થશે જેટલો. વાલુકા નિકરઃ જેનો અર્થ થશે રેતીનો ઢગલો. સમાસ જોઈએ. લબ્ધ પદઃ લબ્ધમ પદમ એન સહ મેળવ્યું છે પદ જેણે એવો, બહુવ્રીહી સમાસ. વાલુકા નિકરઃ વાલુકાનામ નિકરઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. અનુવાદ જોઈએ. બીજી વ્યક્તિ પાસેથી ઊંચું પદ મેળવનાર નીચ માણસ મોટે ભાગે અસહ્ય બની જાય છે. સૂર્ય પણ તેટલો બાળતો નથી જેટલો રેતીનો ઢગલો બાળે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં ટિપ્પણીમાં પૂછાય છે નીચ માણસની માનસિકતા. નીચ માણસ અત્યંત હીન કોટીની માનસિકતા ધરાવે છે. તે બીજા પાસેથી ઊંચું પદ મેળવ્યા પછી વધુ કઠોર બની જાય છે. નીચ માણસ હોય તે અન્ય વ્યક્તિ પાસેથી ઊંચું પદ મેળવી લે તો તે વધારે પડતો કઠોર બની જાય છે. આમ આ શ્લોકમાં દુષ્ટ માણસનો સ્વભાવ વર્ણવવામાં આવ્યો છે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.